તો ફ્રેન્ડ, અમે તો વહેલા ઉઠી અને દીવો બત્તી કરી દીધી અને હવે અમે જઈએ છીએ સનાતન ધર્મની ઝંડો લહેરવા. લે દે, પકડ હેઠ. ઝંડો લઈ લ્યો. તો ફ્રેન્ડ, અમે તો ઉપર ચડી જઈએ ધાબા ઉપર ઝંડો લગાવવા માટે. એટલે આદિ તૈયાર કરાવતા અને આદિ ભાઈ એકલું લે. આદિ ભાઈ ઝંડો તૈયાર કરે છે. એમ પકડું, એક બાજુ શીરવું છે. લગભગ ભાભરમાં બધાના ધાબા ઉપર લગાવેલા જ છે, હાઈવે પર વધારે લગાવે નહીં આદિ? હા, અમારા આદિભાઈ ઝંડો તૈયાર કરી દીધો. હા આદિ, આપણે તો લગાવે ખબર, આ પેલી પાઇપ રહી એના પર સેટ કરો. હા, રેડી. એ પાઇપ હવે એ ઊભી રહી રહી. લે પકડ, હેડ હું કરું. ફ્રેન્ડ, આપણે ફર્સ્ટ ક્લાસ લાગી ગયો ઝંડો. હા, એ બાજુ પવન.
હાલ તો નહીં.
એ બાજુ પવન છે, સેટ થઈ જાય ને, પવન નહીં. ફ્રેન્ડ, આપણા ઝંડો લગાવી દીધો ફર્સ્ટ ક્લાસ શ્રી રામનો ભગવાનનો ભગવા લહેરા દિયા હે. ફ્રેન્ડ, આપણે નીચે ઉતરીએ તારે.
રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને બપોરના 12:30 થયા હોય ને આજે છે 22 તારીખ ને સોમવાર. અને હવે નહીં ધોઈને રેડી થઈ જાય ખાઈ પી. અને આજે તો તમે રેડી થઈ જાય?
હા મિત્રો, રેડી. આજે અમે જવાના છીએ ગરબડી, કારણ કે દરેક ગામડે ગામડે શોભાયાત્રા નીકળી છે. કારણ કે આજે 22મી જાન્યુઆરી અને 22મી જાન્યુઆરી આજે બધા અયોધ્યાની અંદર શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો આજે અમે ગરબડી જઈને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો લાભ લઈશું. તો હાલો મિત્રો, આપણે જઈએ ગરબડી.
તો ફ્રેન્ડ્સ, અમે ઘેરથી નીકળી જઈએ અને જો આજ તો બધું બજાર તો બંધ હ અને માહોલ તો આજ તો દિવાળી જેવો માહોલ હ અને પબ્લિક દોડમ દોડ કરી રહી છે જન તો. અને જો આ બધું બધું બંધ હજુ, આખું બજાર બંધ, કશું ખુલ્લું નહીં. ખાલી મેડિકલો અને દવાખાના ખુલ્લા હો, બીજું બધું બંધ જ છે.
બધા કાર્યક્રમો જતા રહે.
હા, બધા કાર્યક્રમો જે આવે ને.
શોભાયાત્રા, રથયાત્રામાં.
હા, આજ તો ત્યાં બધું બંધ હા અને અમે તો નીકળી જઈએ હા, અમે જઈએ ગરબડી.
રથયાત્રામાં.
કરો તૈયારી, રાજ તિલક કી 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 કરો તૈયારી. તો ફ્રેન્ડ્સ, જો હજી 4:30 વાગી જાય ને અમે તો હવે હેડે ઘેર. કાલ ક્રિકેટ નહીં રમવી માં. તો ફ્રેન્ડ્સ, જો અમે તો હવે ઘરે બી જઈને તો આવી ગયા અને ચા પીએ બે જઈએ જઈને આવી અને ચા બનાવી છે. ચા તો પીને આવ્યા એકન સંબંધીને ઘેર, પણ પાછું ફરતી હોય કણાય ના બધા નતો પીધો, એટલે હું એકલી જ જઈ હતી. આદિને બે જતો એટલે આદિ એના પીધો, મેં પીધો તો ને આદિ પપ્પાએ નતો પીધો, એટલે એમના માટે તો બનાવવો પડે સ્પેશિયલ.
બરાબર પડે મળે જ નહીં નહીં આ રામ આજ તો દિવસ રામનો એટલે કે જય શ્રી રામ.
જય શ્રી રામ. તો હેલો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર.
તો બાર તો
તો ફ્રેન્ડ્સ, હવે 7:45 થયા છે અને ખાઈ પીને અમે તો આવી ગયા બહાર. અને જો આજ તો અમારે તો દિવાળી દિવાળી થઈ જઈશ.
સોસાયટીમાં દિવાળી હા બહારથી તો બધા આ બાજુ દીવે દીવા છે, આ બાજુ આ બાજુ
હા, ઓહો, જો સોસાયટીમાં બધા દીવે જ દીવા. જો વિડીયામાં તો કોઈ ખાસ દેખાતું નહીં. તો ફ્રેન્ડ્સ, જો એ તો બધા પિંછોને ટેટા ફોડો અમારે તો, અને આ બધા દીવે દીવા.
પિંસાદ ફોડ દે.
જો કે અમારા સોસાયટીમાં દિવાળી આવી જઈ. હા, ફૂટ્યા જો. અને અમારા આદિને તો એવું
અમારે દીવા લગાવી દીધા. આ બાજુ તો
દીવા લગાવ્યા દીવા બરાબર થોડો ધીમા પડી ગયા.
બહાર આવશે
બહાર આવું બધું રહો ભાવ પડી પીછા આ બાજુ ના નાખતો.
દીવે બહાર કાઢો ધક્કો મારજે, બહાર આવો, ધક્કો મારતો,
હા,
ધક્કો માર,
કે હળગાવો.
થોડો ધક્કો મારી.
હમણાં દેરાણી જેઠાણી લડાવરા.
લડશી દેરોણી જેઠાણી.
ચાલ લડે આગળ જો ને, કાં લડાવશે.
એને ભરાવી પડે ને કે લડતી લડતી હવે આપણા ઉપર જ આવે તો સેટું રહેજો.
તોડીને આપણા પર ના આવી લે.
એ
એટલે
આવી તો ના હલાવાય લે તો લડ.
હા, તો કલર થઈ જાય આપણો.
દેરાણી જેઠાણી લડું હતો પણ અંદર.
તમારા અવાજ આગળ વાંચીને જઈ બા. આમ છૂટ થઈ નીકળી. મારા તો આમ શેણ પેણ મેલો ને તાણા મેળા. આપણા લાકડો ભેગું હોય લડતી અંદર. પથરો મિલાવી મેલી પડે.
હમ.
એક થઈ ગઈ, એક તો લડી રહી એક.
એક ઉડી ગઈ. નાખી દે પેલો ફોર્મ છે ને એનો નહીં.
અરે અરે અરે, બરાબર આગળ જા. ઉઠો તો ખરા. દિવાળી થઈ જ જઈ ને, દિવાળી જેવું જ છે ને. તો ફ્રેન્ડ્સ, જો હવે તો આપણે ટેટા બેટા ફોડ પાછા બહાર જતા હતા પાસ તો થોડી ઠંડી હતી અને હવે આવી ગયો. આપણે તો કોઈ પડ્યા નહીં, છોકરોએ પડ્યા ને તો માહોલ મસ્ત દિવાળી જેવો, દિવાળી કરતાં વધારે માહોલ હતો નહીં?
હવે દિવાળી કરતા સારું. હવે વરમાં બે દિવાળી થઈ ગઈ.
<laughs> આપણે તો હવે બે દિવાળી થઈ જઈએ એટલે જે પહેલી દિવાળી ના કરી એ બીજી દિવાળી કરે.
બીજી ના કરે, પહેલી કરે.
પહેલી કરે. તો હેડા ફ્રેન્ડ્સ, હવે વિડીયો લાંબો થઈ જશે તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી રામ. બોલો હેડા.
જય શ્રી રામ.
અલી.
જય શ્રી રામ.